ડોક્ટર ભાવિન ગંગાજળિયા, ઓર્થોપેડિક સર્જન દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. ચોવીસ કલાક સાત દિવસ ઇમરજન્સી સેવા. ધર્મ અને સેવાના સમન્વયનું દ્રશ્ય: શાસ્ત્રીશ્રી હિરેનભાઈ પંચાલની રાજકોટ ખાતે શુભેચ્છા મુલાકાત. રાજકોટ, ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. શ્રી વિશ્વકર્મા પુરાણના સુપ્રસિદ્ધ વાચક શાસ્ત્રી શ્રી હિરેનભાઈ પંચાલ દ્વારા રાજકોટની ધાર્મિક અને સામાજિક ક્ષેત્રે કાર્યરત બે અગ્રણી સંસ્થાઓ, શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ અને વિરાટ ઔદ્યોગિક સેવા સહકારી મંડળી લિમિટેડની શુભકામના મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાતે ધર્મ, સંસ્કાર અને સમાજ સેવાના ઉત્તમ સમન્વયનું એક પ્રેરણાદાયી દ્રશ્ય સર્જ્યું હતું. શાસ્ત્રી શ્રી હિરેનભાઈ પંચાલે સંસ્થાઓના સેવાભાવી કાર્યોની મુક્તકંઠે પ્રશંસા કરી હતી અને સૌ હોદ્દેદારો તથા સભ્યોને તેમના દિવ્ય શુભાશીષ અર્પણ કર્યા હતા. તેમણે સંસ્થાના સભ્યોને સમાજ સેવામાં નિરંતર સક્રિય રહેવા અને ધર્મ તથા સંસ્કારનું જતન કરવા માટે પ્રેરણાત્મક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. શ્રી પંચમુખી વિશ્વકર્મા મહાપુરાણ ગ્રંથનું નિરીક્ષણ. આ મુલાકાત દરમિયાન એક વિશેષ ઘટના બની હતી. શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ, રાજકોટ દ્વારા તૈયાર કરવામાં આવી રહેલા શ્રી પંચમુખી વિશ્વકર્મા મહાપુરાણ ગ્રંથની તૈયારીની કોપીનું શાસ્ત્રીશ્રીએ જાતે નિરીક્ષણ કર્યું હતું અને આ ભગીરથ કાર્યને બિરદાવ્યું હતું. નિઃશુલ્ક હવન કીટ દ્વારા પવિત્ર હવન વિધિ. શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ, રાજકોટ વર્ષોથી ધાર્મિક અને સામાજિક સેવામાં અગ્રેસર રહીને નિઃશુલ્ક હવન કીટ વિતરણનું ઉમદા કાર્ય કરી રહ્યું છે. શાસ્ત્રી શ્રી હિરેનભાઈ પંચાલે ટ્રસ્ટ દ્વારા વિતરિત કરવામાં આવતી આ જ હવન કીટનો ઉપયોગ કરીને જાતે વેદોચ્ચાર સાથે હવન વિધિ સંપન્ન કરી હતી. આ પવિત્ર હવનના ધુમાડા સાથે સમગ્ર વાતાવરણમાં દિવ્યતા અને પવિત્રતાનો સંચાર થયો હતો. આ અવસરે શાસ્ત્રીશ્રીએ સમસ્ત માનવજાત માટે શાંતિ, સુખ અને સમૃદ્ધિની ભાવના સાથે પ્રાર્થના કરી, જેણે ઉપસ્થિત સૌના મનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કર્યો. આ સમગ્ર ધાર્મિક અને સેવાકીય પ્રસંગે શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ અને વિરાટ ઔદ્યોગિક સેવા સહકારી મંડળી લિમિટેડના અનેક અગ્રણીઓ અને હોદ્દેદારો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા.
બોલો શ્રી વિશ્વકર્મા દાદાની જય.
તેમણે શાસ્ત્રી શ્રી હિરેનભાઈ પંચાલનું હૃદયપૂર્વક સ્વાગત કર્યું અને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. શાસ્ત્રી શ્રી હિરેનભાઈ પંચાલની આ મુલાકાત માત્ર એક શુભેચ્છા મુલાકાત નહીં, પરંતુ ધર્મ, સેવા અને સહકારની ભાવનાને દૃઢ કરનારો એક પવિત્ર અવસર બની રહી, જેણે બંને સંસ્થાઓના સભ્યોમાં વધુ ઉત્સાહ અને સકારાત્મક ઉર્જાનો સંચાર કર્યો.